Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું Patel dipak. મિત્રો, આજે આપણે વાત કરીશું pmkisan વિશે, એટલે કે પીએમ કિસાનનો જે પ્રથમ હપ્તો અને દ્વિતીય હપ્તો જે લોકોને નથી મળ્યો તો શા કારણે નથી મળ્યો એના વિશે હું આજે વાત કરીશ તમને. કારણ કે આ pmkisan એટલે કે pradhan mantri samman nidhi yojana, એ યોજનાની ટોટલ કામગીરી મેં જાતે જ કરી છે ઓનલાઈન, એટલે હું તમને જણાવીશ કે શા માટે ઘણા લોકોને પ્રથમ અને દ્વિતીય હપ્તો નથી મળ્યો. તો એમાં ત્રણ ચાર કારણો છે. એક તો જે લોકોનું ખેડૂત ખાતેદારમાં નામ અને બેંકના નામમાં ઘણી મોટી ડિફરન્ટ હોય, એટલે કે ખેડૂત ખાતેદારનું નામ જુદું હોય, થોડુંક અલગ પડતું હોય અને બેંક ખાતેદારમાં નામ અલગ પડતું હોય, તો એ લોકોને પૈસા જમા નહીં થયા હોય. બીજું કે જે લોકોના નામમાં મિસ્ટેક હોય, કુમાર કાં તો નામ સ્પેલિંગ મિસ્ટેક હોય બેંક એકાઉન્ટમાં, તો એ લોકોને ઇનવેલિડ એકાઉન્ટ એ રીતની એરર હોય છે અને એ લોકોને પણ પૈસા જમા નહીં થયા હોય, એ કારણથી પ્રથમ હપ્તો જમા નહીં થયો હોય. બીજી એક ગુડ ન્યૂઝ છે કે દ્વિતીય હપ્તો શરૂ થઈ ગયો છે અઢાર ચારથી ગુજરાતમાં, એટલે કે અત્યારે લગભગ એસબીઆઈ બરોડા જે નેશનલ જે રાષ્ટ્રીયકૃત બેંકો છે ગુજરાતીમાં નેશનલ લેવલે, એ બેંકોમાં સૌપ્રથમ આવી ગયો છે હપ્તો અઢાર ચારના રોજ. હું તમને પ્રૂફ સાથે મેસેજમાં બતાવીશ, મારે પોતાને આવી ગયો છે. પછી જે ગ્રામીણ બેંકો છે ગામડા લેવલે, જે બીજી અધર બેંકો છે એ લોકોને પણ ટૂંક સમયમાં બીજો હપ્તો બે હજાર રૂપિયા મળી જશે. તો પ્રધાનમંત્રી સમ્માન નિધિ યોજનાની આ એક ગુડ ન્યૂઝ હતી જે બીજા હપ્તાની ખેડૂતો વાટ જોઈ રહ્યા હતા, તો શરૂ થઈ ગયો છે. તો જે લોકોને મોબાઈલમાં મેસેજ ના આવ્યો હોય તો એ લોકો આ અઠવાડિયાની અંદર બેંકમાં જઈને ચોપડીમાં એન્ટ્રી પડાવી અને ચેક કરી લે, જેથી તમને ખ્યાલ આવી ગયા કે હપ્તો શરૂ થઈ ગયો છે. અને જે લોકોને પ્રથમ હપ્તો જમા નથી થયો તો એક બીજું એમાં કારણ છે કે જે લોકોની ઓનલાઈન એન્ટ્રી દસ ત્રણ બે હજાર ઓગણીસ પહેલાં થઈ છે એ લોકોને પ્રથમ અને દ્વિતીય હપ્તો એ બંને સાથે આવશે.
જે લોકોને આવ્યા નથી અને જે લોકોને પ્રથમ હપ્તો નથી આવ્યો અને દ્વિતીય પણ ન મળે તો એ લોકોએ તાલુકા લેવલે જઈને તપાસ કરવાની રહેશે, જ્યાં pm-kisan સમ્માન નિધી યોજનાની કામગીરી થઈ હોય. અને સૌપ્રથમ તમારે જો ગામડા લેવલે હોય તો ઈ ગ્રામ ઓફિસમાં કે જ્યાંથી તમે ઓનલાઈન એન્ટ્રી કરાવી હોય એ મિત્રને તમે જઈને પૂછશો એટલે ત્યાંથી તમને જવાબ મળશે, અને ત્યાંથી માહિતી ન મળે તો તાલુકામાંથી તમને ટોટલ માહિતી મળી જશે. તો હું આશા રાખું છું કે pm-kisan સમ્માન નિધી યોજના વિશે ખ્યાલ આવી ગયો છે કે પ્રથમ અને દ્વિતીય હપ્તો શા માટે જમા નથી થયો. ફરીથી એકવાર કહી દઉં કે દસ ત્રણ બે હજાર ઓગણીસ સુધીમાં જેની ઓનલાઈન એન્ટ્રી થઈ છે અને પ્રથમ દ્વિતીય હપ્તો નહીં આવ્યો હોય તો એમને આ એપ્રિલમાં ટોટલ બે હપ્તા ભેગા એટલે કે સાથે આવી જશે. અને દસ ત્રણ પછી જે લોકોની એન્ટ્રી થઈ છે, આ ઓનલાઈન કામગીરી તો ચાલુ જ છે, તો એ લોકોને ચૂંટણીની કામગીરી પૂર્ણ થાય એટલે કે ચૂંટણી મતદાન એ બધું કામગીરી જે છે એ પૂર્ણ થાય એના પછી મળશે. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે, અને જો ખ્યાલ ના હોય તો મને કમેન્ટ બોક્સમાં લખજો, હું તમને ચોક્કસથી જણાવીશ. તો વિડીયો શેર કરો જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવી જાય કે બે હજાર રૂપિયાનો બીજો હપ્તો જમા થવાનો શરૂ થઈ ગયો છે. તો જલ્દીથી બેંક પાસબુકમાં એન્ટ્રી ચેક કરાવી લે અને આ અઠવાડિયાની કે દસ દિવસની અંદર તમામ ખેડૂત ખાતેદારોને હપ્તો મળી જશે. શરૂઆત થઈ ગઈ છે. તો આપણે પ્રેક્ટિકલમાં એક મેસેજ હું તમને હેલો ફ્રેન્ડ્સ, જેમ આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે કે pm-kisan સમ્માન નિધિનો જે બીજો હપ્તો હતો એ શરૂ થઈ ગયો છે અઢાર ચારથી ગુજરાતમાં. તો શરૂઆતમાં જે નેશનલ લેવલે બેન્કો છે એમાં આવી જશે, પછી જે ગ્રામીણ બેન્કો છે અને અધર્સ બેંક છે એમાં આવશે. તો આપણે મેસેજમાં જોઈએ પ્રૂફ તરીકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે મારા મેસેજમાં આ બે હજારનો હપ્તો આવી ગયો છે. તો જે લોકોને મેસેજ ન મળ્યો હોય તો એ બેંકમાં ચેક કરાવી લે, અઠવાડિયાની અંદર દરેકને કદાચ મળી જશે. હવે અહીંયા જોઈ શકો છો કે pfms એનો મતલબ શું થાય, તો public fund management system D B T payment transfer બે હજાર. અહીંયા તમે જોઈ શકો છો કે તારીખ અઢાર ચાર ઓગણીસ. તો મિત્રો, આ પ્રમાણે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજનાનો બીજો હપ્તો મળી ગયેલ છે, તો તમને પણ મળી જશે. અને મેં જેમ અગાઉ જણાવી એ પ્રમાણે કોઈ પ્રોબ્લેમ હશે એ લોકોને નહીં મળે, તો એ લોકો તપાસ કરે તાલુકામાં જઈ. તો હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ખ્યાલ આવી ગયો છે. તો ફરીથી સારી માહિતી સાથે મળીશું. Thank you.